દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ દ્વારા કાર્યકર્તા સ્નેહમિલન અને કાર્ય સમીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ દ્વારા દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં કાર્યકર્તા સ્નેહમિલન અને કાર્ય સમીક્ષાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સિંગવડ તાલુકાના તમામ પદાધિકારીઓને નિયુક્તિ પત્ર વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યા. પ્રસંગે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી રાજેશ ચામઠા, મહિલા વિંગના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શોભનાબેન ડામોર, ગુજરાત પ્રદેશ મહાસચિવ શ્રી દીપસિંહ બારિયા, દાહોદ જિલ્લા મહિલા અધ્યક્ષ નિશાબેન મકવાણા ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમને સંબોધતા પ્રદેશ અધ્યક્ષ શ્રી રાજેશ ચામઠાએ તમામ અધિકારીઓને સૂચના કરતા જણાવ્યું કે આવનાર ટૂંક સમયમાં માનવ અધિકારથી વંચિત લોકોમાં જાગૃતિ આવે તે વિષયને અનુલક્ષી સમગ્ર ગુજરાતમાં કાર્યક્રમો આયોજિત કરવામાં આવશે. અંતે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરતા ગુજરાત પ્રદેશ મહાસચિવ શ્રી દીપસીભાઈ બારિયાએ સિંગવડ તાલુકાના તમામ પદાધિકારીઓને શાબ્દિક સંબોધન કરતા આભાર માન્યો અને ખાલી પડેલ સચિવ પદ પર રાયસિંગભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી અને તેમને સચિવ તરીકેનો કાર્યભાર સોંપવામાં આવ્યો. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ.